અમદાવાદમાં દિવસે ને દિવસે અસામાજિક તત્વોમાં પોલીસનો ખોફ ઓછો થતો હોય તેવી સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. કેમ કે જે રીતે અસામાજિક તત્વો કાયદા અને વ્યવસ્થાની સ્થિતિને કથળી રહ્યા છે, જાહેરમાં ઘાતક હથિયારો સાથે આતંક મચાવી રહ્યા છે અને હદ તો ત્યારે થાય છે કે અમદાવાદ પોલીસના કર્મચારીઓ ઓન ડ્યુટી ફરજ ઉપર હતા ત્યારે છરી વડે આરોપીઓ છે તે ધમકી આપે છે, તેમને ત્યાંથી નીકળી જવા માટે વાત કરે છે. ઘટનાના અમદાવાદ શહેરમાં ઘેરા પડઘા પડ્યા છે. એટલું જ નહીં, સમગ્ર ગુજરાતભરમાં આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે આ અસામાજિક તત્વો જેણે જાહેરમાં આતંક મચાવ્યો હતો તેને આજે ઘટના સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યું ત્યારે 2000થી વધુ લોકોના ટોળે ટોળા છે તે ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમદાવાદ પોલીસને પડકાર ફેંકનાર અસામાજિક તત્વોએ જે રીતે જાહેરમાં તલવાર અને છરી સાથે આતંક મચાવ્યો હતો, એટલું જ નહીં, જ્યારે પોલીસ આ આરોપીને પકડવા માટે જાય છે ત્યારે પોલીસને પણ છરી વડે ત્યાંથી ધમકી આપે છે અને અહીંથી નીકળી જાઓ નહીં તો બહુ મારીશ તે પ્રકારની વાત આરોપી દ્વારા કરવામાં આવી હતી. હદ તો ત્યારે થઈ જ્યારે પોલીસની આ વાન હતી ત્યારે અસામાજિક તત્વોએ જે ધમકી આપી તેના કારણે ત્યાંથી નીકળી પણ ગઈ. આ પ્રકારનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો, જેના કારણે અમદાવાદ પોલીસની ટીકાઓ જોવા મળી રહી છે. જે રીતે લોકોમાં પણ એક ચર્ચાઓ જોવા મળી રહી છે કે જે અસામાજિક તત્વો છે તે પોલીસને જાહેરમાં હથિયારો બતાવીને પડકાર ફેંકી રહ્યા છે, તો સામાન્ય જનતાની શું સ્થિતિ હશે અમદાવાદમાં? ત્યારે આ ઘટનાના સંદર્ભમાં ઠેર ઠેર અમદાવાદ પોલીસ સામે જે ટીકાઓ કરવામાં આવી હતી તેના કારણે અમદાવાદ પોલીસ પણ એક્શન મોડમાં આવી હતી અને આરોપીઓની શાન ઠેકાણે લાવવામાં આવી હતી, જેમાં જાહેરમાં તલવાર અને છરી સહિતના હથિયારો સાથે પોલીસને ધમકી આપનાર આરોપીની અમદાવાદ પીસીબીની ટીમે રામોલ ખાતેથી ધરપકડ કરી હતી. ત્યારબાદ આજે જે ઘટના સ્થળ ઉપર bapunagar ના ગરીબ નગર ખાતે જ્યાં જાહેરમાં તલવાર અને છરી સાથે અસામાજિક તત્વો જેનું નામ છે અફઝલ શેખ અને તેનો સાથી અલ્તાફે જે સ્થળ ઉપર આતંક મચાવ્યો હતો ત્યાં પોલીસ આરોપીને લઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન માટે પહોંચી હતી. જેમાં કહેવાઈ રહ્યું છે કે આરોપીને ઘટના સ્થળે લાવવામાં આવ્યો ત્યારે 1000થી 2000 જેટલા લોકો છે તે લોકોના ટોળે ટોળા આ આરોપી છે તેને જોવા માટે ઉમટી પડ્યા હતા. ઘટનામાં એવી સ્થિતિનું નિર્માણ થયું, કાયદા વ્યવસ્થાની સ્થિતિના કથળે તે માટે સ્થાનિક પોલીસની સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ લોકોના ટોળે ટોળા જેવી રીતે ઉમટી પડ્યા હતા તેના કારણે આ આરોપીને તાત્કાલિક ઘટના સ્થળે પરથી અન્ય જગ્યાએ લઈ જવામાં આવ્યો.
પરંતુ અહીંયા સવાલ એ ઉઠી રહ્યો છે, ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી એક ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. કોઈ અસામાજિક તત્વો આરોપી જાહેરમાં પહેલાં આતંક મચાવે છે, ત્યારબાદ તેને ઘટના સ્થળે લઈ જવા માટે રિકન્સ્ટ્રક્શન જે કરવામાં આવે છે, વરઘોડો કરવામાં આવે છે, તેના કારણે શું પોલીસને આ કરવાથી આરોપીઓમાં ખરેખર ડર બેસશે? શું આ કરવાથી કાયદા વ્યવસ્થાની સ્થિતિ જળવાશે? કેમ કે જે રીતે અવારનવાર અલગ અલગ વિસ્તારોમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પોલીસ હાથોમાં દંડા લઈને આરોપીઓને કાયદાનું ભાન કરાવીને કાર્યવાહી કરે છે, તો તેનાથી અત્યાર તો કોઈ અસર દેખાતી ના હોય તેવું દેખાઈ રહ્યું છે. પરંતુ આગામી સમયમાં હવે પોલીસ આ અસામાજિક તત્વો આરોપીઓને કાયદાનું ભાન કરવા કયા પ્રકારના પગલાં લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.